વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં હવે સફાઈ કામગીરી આધુનિક બનશે. સુરેન્દ્રનગરમાં ગટર સફાઈ માટે રોબોટિક મશીન ફાળવવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં આધુનિક સેન્સર કેમેરા સાથે ઉપલબ્ધ મશીન સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને પહોંચાડવામાં આવ્યું છે. માનવ રહિત આ રોબોટિક મશીન ગટર સફાઈમાં કારગત સાબિત થવાની અપેક્ષાઓ રાખી રહ્યા છે. સ્વચ્છ સર્વેક્ષણ અભિયાન અંતર્ગત આ રોબોટિક મશીન ફાળવવામાં આવ્યું છે, જેમાં ગટરની સમસ્યાઓથી હવે લોકોને છુટકારો મળશે. 3 મહાનગરપાલિકા અને 7 નગરપાલિકા મળી કુલ 10 રોબોટિક મશીન સરકાર દ્વારા ફાળવવામાં આવ્યા છે, જે મશીનો દ્વારા હવે ગટર સફાઈ કરવામાં આવશે. જેથી હવે માનવ રહિત રોબોટિક મશીન સુરેન્દ્રનગરમાં ગટર સફાઈનું કામ કરશે.
કે પાટડી નગરપાલિકામાં જે બનાવ બન્યો હતો અને કામદારોના મોત થયા હતા, એવો કોઈ પ્રસંગ નહીં બને અને મેન હોલની સફાઈ અને ગટર લાઇનની સફાઈ ટોટલી મિકેનાઇઝ મશીનથી થઈ શકે એ માટે અને કોઈ માનવ મૃત્યુ નહીં થાય એ માટે સરકારે અદ્યતન રોબોટિક મશીન ફાળવેલ છે. એ મને જાણકારી મળી છે ત્યાં સુધી 10 મીટર સુધી મશીન પેલા રોબોટ અંદર જઈને મેન હોલ કે ગટરની સફાઈ કરી શકશે.